નમસ્કાર મિત્રો, વાવના વાવડ ગેનીબેન ઠાકોરનો છેલ્લો ઘા તમામ પાસા પલટાવી દેશે. ગેનીબેન ઠાકોરનો છેલ્લો ઘા સોગઠા બદલાવી નાખશે. વાવ વિધાનસભાની પેટા ચૂંટણીને લઈ ચાલતું ગણિત કદાચ બદલાઈ શકે છે. શું છે ગેનીબેન ઠાકોરની છેલ્લી ચાલ? ગેનીબેન ઠાકોર અંતિમ દિવસોમાં શું કરી શકે છે અને હમણાં નજીક જ શું થવા જઈ રહ્યું છે, તમામ મુદ્દે વાત કરીશું આજના વિડીયોમાં. વાવ વિધાનસભાની પેટા ચૂંટણી છેલ્લા લાંબા સમયથી ચર્ચાઈ રહી છે. બસ હવે રાહ જોવાને નથી, થોડા જ દિવસો છે અને ત્યારબાદ જાહેરનામું બહાર આવશે. ઓક્ટોબર મહિનામાં જાહેરનામું બહાર આવી શકે છે. ગેનીબેન ઠાકોર પણ પોતે બોલી ચૂક્યા છે કે 10-15 દિવસમાં ચૂંટણી આવી શકે છે. આ વાત રહી ચૂંટણીની, પરંતુ વાત એ છે કે ગેનીબેન ઠાકોર શું કરવા જઈ રહ્યા છે. આપણે ગાયનો મુદ્દો સાંભળ્યો કે ગેનીબેન ઠાકોરે લોકસભામાં ગાયનો મુદ્દો ઉપાડ્યો. ગેનીબેન ઠાકોરે ગાયને રાષ્ટ્રમાતાનું બિરુદ આપવાની મુહિમ શરૂ કરી. કહ્યું કે દેશમાં કેટલા સાંસદો છે પરંતુ કોઈ કેમ નથી બોલતું. અને ત્યારબાદ બનાસકાંઠામાં, ત્યારબાદ તેઓ ફરી ગુજરાત આવતા તેમનું સ્વાગત કરવામાં આવ્યું. ગેનીબેન ઠાકોરે દાહોદમાં આચાર્ય જે નરાધમ આચાર્ય છે તેને દુષ્કર્મનો પ્રયાસ કર્યો અને ત્યારબાદ 6 વર્ષની બાળકીને મારી નાખી, તેને લઈને સતત નિવેદનો આપ્યા. અને આ સાથે જ ગેનીબેન ઠાકોર અલગ અલગ વિષય પર બોલતા રહ્યા છે. ગેનીબેન ઠાકોર અનામતને લઈને વડાપ્રધાન મોદીને પત્ર લખી ચૂક્યા છે, ઓબીસી અનામતને લઈને. આ વાત તો વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં અસર કરશે તે આ વાત ગેનીબેન ઠાકોર દર્શાવી રહ્યા છે. આ વાતના માધ્યમે કે ગેનીબેન ઠાકોર ફક્ત ઠાકોર સમાજના નથી, તે અન્ય સમાજ માટે પણ કામ કરી શકે છે, એક મેસેજ આપવામાં આવી રહ્યો છે આ તમામ ઘટનાઓના માધ્યમથી. પરંતુ સૌથી મોટી વાત છે કે જે સમીકરણ બદલાવી નાખશે એ વાત છે સત્કાર સમારોહ. આમ તો સર્વ સમાજનો સત્કાર સમારોહ કહેવામાં આવે છે, પરંતુ ઠાકોર સમાજનો આ સત્કાર સમારોહ છે. મહેસાણા, પાટણ અને બનાસકાંઠા આ ત્રણેય જિલ્લાના ઠાકોર સમાજના લોકો ભેગા થશે, અન્ય સમાજના લોકો પણ સાથે હશે અને ગેનીબેનનું સન્માન કરવામાં આવશે. 29 સપ્ટેમ્બરની તારીખ છે, પાટણનું પ્રગતિ મેદાન છે. આજ મેદાનમાં ગેનીબેન ઠાકોર શું બોલશે એ અતિ મહત્વનું છે અને આ દિવસે જે પબ્લિક ભેગું થશે એ ગેનીબેન ઠાકોરની શક્તિ દર્શાવશે, ગેનીબેન ઠાકોરનું શક્તિ પ્રદર્શન હશે. અને ત્યારબાદ વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં દરેક ઠાકોરના મત કોંગ્રેસને અથવા તે જે ઉમેદવાર હશે, જે ગુલાબસિંહનું નામ આગળ ચાલી રહ્યું છે અથવા કોઈ પણ ઉમેદવાર હોય તેને મળે છે તો નવાઈ નહીં.
વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં આ સત્કાર સમારંભની મોટી અસર થશે, કારણ કે ગેનીબેન ઠાકોર આ પહેલા પણ બોલ્યા હતા અને થોડા દિવસો પહેલા પણ બોલ્યા હતા કે ઠાકોર ઉમેદવાર ના હોય અથવા તો એ પોતે આપણી ઉપર બીજા સમાજનું ઋણ છે એટલે ચૂકવવાનું છે. એટલે કે એક વાત સ્પષ્ટ થઈ ચૂકી છે કે કોંગ્રેસમાંથી ઉમેદવાર ઠાકોર નહીં હોય. એક ચર્ચા હતી કે ઠાકોર ઉમેદવાર નહીં હોય તો પછી વાવમાં કઈ રીતે જીતી શકાય? ઠાકોરની તો સૌથી વધુ વસ્તી છે અને ગેનીબેન ઠાકોર આ જ સમીકરણથી 2017માં પણ જીત્યા, 2022માં પણ જીત્યા અને 2012માં આ જ કારણોસર ટિકિટ તેઓ પ્રાપ્ત કર્યા હતા. પરંતુ ઠાકોર ઉમેદવાર નહીં હોય તો જીતી કઈ રીતે શકાય, આ સવાલ હતો. પરંતુ આ સત્કાર સમારંભ છે કે જે સાબિત કરશે અને ગેનીબેન ઠાકોર લોકો વચ્ચે એક મેસેજ પહોંચાડશે કે ગેનીબેન ઠાકોર જ ઉમેદવાર છે, તમારે મને જોઈને મત આપવાનો છે. આપણે થોડા દિવસ પહેલા વાત કરી હતી કે ગેનીબેન ઠાકોર જ ઉમેદવાર કોઈ પણ હશે, પરંતુ ગેનીબેન ઠાકોર પોતે ઉમેદવાર છે એ મુજબ પ્રચાર કરશે. અને ત્યારબાદ ગેનીબેન ઠાકોરે એ વાત પણ કરી પોતાના ભાષણમાં કે તમારે મને જોઈને મત આપવાના છે. હવે વાત આ સ્પષ્ટ છે કે ગેનીબેન ઠાકોર સત્કાર સમારંભનું આયોજન થશે, ત્યારબાદ તેનું ભાષણ ત્યાંનું આવશે અને ત્યારબાદ સમીકરણ બદલાશે. ઉમેદવાર કોઈ પણ હોય, કદાચ ગુલાબસિંહ રાજપૂત હોય તો તેવું નહીં હોય કે ઠાકોર સમાજના ઉમેદવાર નથી એટલે ઠાકોર સમાજ મત નહીં આપે. ગુલાબસિંહને પણ ઠાકોર સમાજના તમામ મત જાય એ પ્રકારનો પ્રયત્ન ગેનીબેન ઠાકોર કરશે. બળદેવજી ઠાકોરની, પૂર્વ ધારાસભ્ય બળદેવજી ઠાકોરની અધ્યક્ષતામાં આ યોજાવા જઈ રહ્યું છે. મુખ્ય વાત એ છે કે ભારતીય જનતા પાર્ટી કોને ઉતારશે? ભારતીય જનતા પાર્ટીએ પોતાની અત્યાર સુધીની સૌથી મોટી પહેલી ચાલ કહી શકાય કે કયા ઉમેદવારને ઉતારવાના છે તેને લઈને સંકેતો આપવાના હોય તે હજુ સુધી નથી આપ્યા. શંકર ચૌધરી, પરબતભાઈ પટેલ આ તમામ નક્કી કરશે કે કોને ટિકિટ આપવી છે. શંકરભાઈ ચૌધરી પણ કદાચ એકલા આમાં ના પડે, કારણ કે ભૂતકાળમાં કડવા અનુભવ છે. તમામની સર્વસંમતિથી આગળ નામ પહોંચાડવામાં આવશે. પરંતુ અત્યારે ભારતીય જનતા પાર્ટી પણ કન્ફ્યુઝ હોય તેવું લાગી રહી છે, કારણ કે ગેનીબેન ઠાકોર ઠાકોર ઉમેદવાર નહીં ઉતારે એ ભારતીય જનતા પાર્ટીને ખબર છે. તો ભારતીય જનતા પાર્ટી એક વખત તેવું વિચારી શકે કે આપણે ઠાકોર ઉમેદવાર ઉતારીએ કે વાવમાં ઠાકોર વસ્તી વધારે છે, એ સ્વરૂપજી ઠાકોર હોય, પીરાજી ઠાકોર હોય, મુકેશજી ઠાકોર હોય કે પછી અન્ય કોઈ ચહેરો હોય, એ વિચારે. પહેલી વાત એ છે. પરંતુ આ વાતમાં તેમને અવરોધરૂપ સાબિત થશે ગેનીબેન ઠાકોરનો પ્રચાર, કારણ કે ગેનીબેન ઠાકોર તો પોતે જ ઉમેદવાર હોય એ મુજબ પ્રચાર કરી રહ્યા છે, લોકો વચ્ચે વાત પહોંચાડી રહ્યા છે અને ઠાકોર સમાજને એ વાત કરવામાં આવી રહી છે કે તમારા સમાજના એક વ્યક્તિને બીજા સમાજે સાથે મળી સાંસદ બનાવ્યા છે, હવે તમારે વાવ વિધાનસભા કે જે ખાલી પડી છે એ મારી જ છે અને તમારે ફરી એક વખત કોંગ્રેસને જીતાડવાની છે.
આ પડકાર છે. બીજી વાત એ છે કે ભારતીય જનતા પાર્ટી ક્ષત્રિય ઉમેદવાર ઉતારી શકે, જેમ કે ગજેન્દ્રસિંહ છે, વાવ સ્ટેટ રાણા, તેને ઉતારી શકે. પરંતુ આ સ્થિતિમાં પણ મુશ્કેલી તો પડશે જ તે, કારણ કે જો આ કરે તો એકતરફી પૂરી ફાઇટ થઈ જાય, કારણ કે ઠાકોર સમાજના કદાચ જે મળવાના હોય મત એ પણ ના મળે. અને ક્ષત્રિય સમાજની વસ્તી છે કે જેને બનાસકાંઠા લોકસભાની ચૂંટણીમાં મોટું પરિણામ લાવવામાં એક મહત્વની ભૂમિકા ભજવી, પરંતુ વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં એટલી અસર કરશે કે નહીં એ સવાલ છે. એટલે ભારતીય જનતા પાર્ટી હજુ પોતાની સૌથી મહત્વની કહી શકાય તેવી પહેલી ચાલ ચાલી નથી. તેમાં પણ સ્વરૂપજી ઠાકોર છે, મુકેશજી ઠાકોર છે, તેમાં પણ ગજેન્દ્રસિંહ રાણા છે, પીરાજી ઠાકોર છે, આ સહિત કેટલાય નામો છે કે જે ચર્ચાતા રહ્યા છે. પરંતુ ટિકિટ કોને આપશે તે બાબતે હજુ સુધી કોઈ કહી શકતું નથી. સ્વરૂપજી ઠાકોર અને ગજેન્દ્રસિંહ રાણા આ બે નામ ચાલતા રહ્યા છે. પીરાજી ઠાકોર પણ વચ્ચે વચ્ચે આવતું રહ્યું છે. વાત તો એવી છે કે અલ્પેશ ઠાકોર અને શંકર ચૌધરી બંને માટે જે વ્યવસ્થિત રહેશે એ ચહેરો આવી શકે છે. ને અલ્પેશ ઠાકોર હજુ સુધી આ બાબતે કશું બોલતા નથી. સવાલ એ પણ થઈ રહ્યો છે કે ભારતીય જનતા પાર્ટીમાં એક જ વ્યક્તિ છે કે જે ઠાકોર સમાજને ગેનીબેન ઠાકોરથી દૂર કરી ભારતીય જનતા પાર્ટી તરફ લાવી શકે છે, એ છે અલ્પેશ ઠાકોર. પરંતુ આ અલ્પેશ ઠાકોર બનાસકાંઠા લોકસભા 2024ની ચૂંટણીમાં એટલા બધા પણ સક્રિય ન જોવા મળ્યા અને વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં પણ નથી, એ અત્યારે દેખાઈ રહ્યું છે. એમની પણ કઈ વાત હોઈ શકે. જે રીતે દિયોદરમાં આપણે જોયું, લોકસભા 2024ની ચૂંટણીમાં દિયોદરમાં કેશાજી ચૌહાણ ઠાકોર સમાજના ઉમેદવાર ઊભા છે એટલા માટે રેખાબેન ચૌધરીનું તેમણે નામ પણ ના લીધું અને ભારતીય જનતા પાર્ટી માટે ઓછો પ્રચાર કર્યો તેવું પોતે શિવાભાઈ ભુરિયા, દિયોદરના પૂર્વ ધારાસભ્ય, આક્ષેપ કરી ચૂક્યા છે. એ અલ્પેશ ઠાકોર જાણે, એ ગેનીબેન ઠાકોર જાણે, પણ સ્થિતિ તો અત્યારના ખૂબ જ અલગ જોવા મળી રહી છે. ગેનીબેન ઠાકોર 29 સપ્ટેમ્બરનો સત્કાર સમારોહ કર્યા બાદ એક અલગ રૂપમાં જોવા મળી શકે છે. 29 સપ્ટેમ્બર અતિ મહત્વની છે કોંગ્રેસ માટે. જો તમામ વસ્તુ જે નક્કી કરેલી છે એ મુજબ થશે અને પાર પડશે તો પછી વાવ વિધાનસભાની પેટા ચૂંટણીના સોગઠા પહેલા જ ગોઠવાઈ જશે, કદાચ નક્કી થઈ જશે કોણ જીતી રહ્યું છે. આજની તારીખમાં પણ વાવ વિધાનસભામાં ગેનીબેન ઠાકોર મજબૂત છે, પરંતુ એવું વિચારવાને જરાય જરૂર નથી કે ભારતીય જનતા પાર્ટી આસાનીથી હારી જાય, કારણ કે ભારતીય જનતા પાર્ટી પાસે પરિણામ છે લોકસભા 2024ની ચૂંટણીમાં વાવ વિધાનસભાથી નીકળેલ પરિણામ અને 2022ની વિધાનસભા ચૂંટણીનું પરિણામ, એટલે કે સ્થિતિ બંને તરફથી મજબૂત છે. ટક્કર તો થશે, પણ 29 તારીખનું આ સપ્ટેમ્બર પ્રગતિ મેદાન, ઠાકોર સમાજ એક થશે, અન્ય સમાજના લોકો પણ હશે, એ બતાવી દેશે કે વાવ વિધાનસભામાં શું થવા જઈ રહ્યું છે. અને ભારતીય જનતા પાર્ટીએ જે કંઈ પણ કરવાનું છે તેને જલ્દી કરવું પડશે, કારણ કે ભારતીય જનતા પાર્ટી એટલી એક્ટિવ નથી જોવા મળી રહી. વાવ વિધાનસભામાં એક બાદ એક ગેનીબેન ઠાકોર વસ્તુ બોલી રહ્યા છે, નિવેદનો આપી રહ્યા છે, એ અલગ અલગ મુદ્દે વાત કરી રહ્યા છે, પરંતુ મને યાદ નથી કે ભારતીય જનતા પાર્ટીમાંથી કયા નેતા ખુલ્લીને બોલી રહ્યા છે અલગ અલગ મુદ્દા પર, જે સ્પષ્ટ કરે કે વાવ વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને આ કામ ચાલી રહ્યું છે. બની શકે અંતિમ દિવસમાં ખેલ પડે, જોવું રહ્યું શું થાય છે. આપનું શું કહેવું છે? 29 સપ્ટેમ્બર ગેનીબેન ઠાકોરનો સત્કાર સમારોહ પ્રગતિ મેદાન પાટણ, શું લાગે છે આ સત્કાર સમારંભ બાદ વધુ કોંગ્રેસ મજબૂત થશે? આપને શું લાગે છે અંતિમ દિવસોમાં ભારતીય જનતા પાર્ટી શંકર ચૌધરી પાસા પલટાવશે કે નહીં? આપનું શું કહેવું છે? ગુલાબસિંહ રાજપૂતનું જે નામ ચાલી રહ્યું છે, કેપી ગઢવીનું પણ નામ ચાલી રહ્યું છે, કોને ટિકિટ મળી શકે છે? શું ગુલાબસિંહ રાજપૂત જ હશે કે જે વાવ વિધાનસભાની પેટા ચૂંટણી લડી રહ્યા છે? આપનું શું કહેવું છે? કોણ જીતી શકે, કોણ મજબૂત છે અને આ સત્કાર સમારોહ વિશે આપ શું વિચારો છો? આપના અભિપ્રાયની રાહ રહેશે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.